જો ક્યાંય ઉધઈ લાગી ગઈ હોય તો આ 5 વસ્તુ છાંટી દો, ઉધઈ થઈ જશે દૂર. મોંઘા ભાવના ફર્નિચર અને બારી બારણામાં ઉધઈ લાગી ગઈ હોય તો આ વસ્તુ છાંટી દો, 5 મિનિટમાં થઈ જશે ઉધઈનો સફાયો. મોટા ભાગના લોકો પોતાના ઘરોમાં ઉધઈ લાગવાથી ત્રસ્ત રહેતા હોય છે. ઉધઈ લાકડાના સામાનને વધારે નુકસાન પહોંચાડે છે. તિજોરી, બારી બારણા, ફર્નિચર, ટેબલ વગેરેમાં એકવાર લાગી જાય તો ધીમે ધીમે તેને ખોખલું કરી નાખે છે. તેનો ઈલાજ સમય રહેતા કરવામાં ન આવે તો બાદમાં કોઈ પણ ઉપાય કરો તે વારંવાર લાકડામાં લાગી જશે. છેલ્લે તમારે તે ફર્નિચરને ફેંકવું જ પડશે. તેથી તમારે ખર્ચો પણ વધશે. ત્યારે આવા સમયે તમે અમુક ઘરેલું ઉપાય અજમાવીને ઉધઈથી છુટકારો મેળવી શકો છો. ઉધઈ માટે લાકડું તેમનું ભોજન છે. તે જ્યાં લાગી જાય છે ત્યાં તેમની આખી ફોજ લાકડાના સામાનને પોતાનું ઘર બનાવી લેતી હોય છે. વરસાદમાં તો તે બહુ વધારે લાગે છે. મોટા મોટા લાકડાને પણ ખોખલા કરીને નકામા બનાવી દેતા હોય છે. પણ જો તમારી તિજોરી કે ફર્નિચરમાં ઉધઈ દેખાતી હોય તો તમે માર્કેટમાંથી ઉધઈ મારવાની દવા પણ છાંટી શકશો. જો કે તેની ગંધ બહુ તેજ હોય છે, જે એકવાર ઘરમાં ફેલાઈ જાય તો જલ્દીથી જતી નથી. તો ચાલો જાણીએ કે કયા ઘરગથ્થુ ઉપાયથી ઉધઈને દૂર કરી શકાય છે અને તેનાથી ગંધ પણ ન આવે. 1. સફેદ વિનેગર. ઉધઈ મારવા માટે વિનેગરનો પણ ઉપયોગ કરી શકશો. દરેક ઘરમાં વ્હાઇટ વિનેગર તો હોય જ છે. 3થી 4 ચમચી વિનેગરમાં અડધો કપ પાણી મિક્સ કરીને તેનો સ્પ્રે બોટલમાં ભરી લો. બાદમાં જ્યાં ઉધઈ લાગી હોય તે જગ્યા પર દિવસમાં 2 વાર જરૂરથી છંટકાવ કરો. તેનાથી ઘણા બધા અંશે ઉધઈ મરી જશે. 3થી 4 દિવસ સુધી વિનેગરનો સ્પ્રે છાંટતા રહો. 2. લીમડાનું તેલ. તમે ઉધઈનો સફાયો કરવા માટે લીમડાના તેલનો પણ ઉપયોગ કરી શકો છો. ઔષધીય ગુણોથી ભરપૂર લીમડો ઉધઈ માટે ઝેર સમાન છે. તમે માર્કેટમાંથી આસાનીથી લીમડાનું તેલ ખરીદી શકશો. જ્યાં ઉધઈ લાગી હોય ત્યાં તેનો છંટકાવ કરી દો અને અન્ય કીડા મકોડા, કોકરોચ પણ આ ઓઇલથી ભાગી જશે.
3. Boric acid. Boric acid માર્કેટમાં જોઈએ તેટલું મળી જશે. કીડા મકોડા, કોકરોચનો સફાયો કરવા માટે બોરિક એસિડનો ખૂબ ઉપયોગ થાય છે. તે ઉધઈનો પણ ઈલાજ કરે છે. જ્યાં ઉધઈ લાગી હોય ત્યાં બોરિક એસિડ પાવડર નાખી દો. તેના સંપર્કમાં આવતા જ ઉધઈનું કામ તમામ થઈ જશે. 4. મીઠું. શું તમે જાણો છો કે મીઠાથી પણ ઉધઈનો નાશ થઈ શકે છે? વિશ્વાસ નહીં આવે, પણ 2-3 દિવસ સુધી ઉધઈવાળી જગ્યા પર મીઠું નાખતા રહો, તેનાથી ઉધઈ મરી જશે. પરંતુ આ તમામ ઉપાય ત્યારે વધારે કારગર સાબિત થશે જ્યારે આપના ઘરમાં ઉધઈ લાગવાની શરૂઆત થઈ રહી હોય. બહુ વધારે લાગ્યા બાદ આ ઉપાયો નકામા સાબિત થશે. 5. કારેલાનો રસ. કારેલા તો તમે ખાધા જ હશે, પણ શું તમે જાણો છો કે કારેલાનો રસ પણ ઉધઈને મારવા માટે કામમાં આવી શકે છે? સ્વાદમાં ખૂબ જ કડવા કારેલાના રસથી ઉધઈ મરી જશે. મિક્સરમાં કારેલાને પીસીને તેનો જ્યુસ કાઢી લો. આ જ્યુસને ઉધઈ જે જગ્યા પર લાગી હોય તે જગ્યા પર સ્પ્રે કરી નાખો. સતત થોડા દિવસ સુધી આવું કરવાથી ઉધઈ ખતમ થઈ જશે. જ્યારે ઉધઈ લાગવાની શરૂઆત હોય ત્યારે જ આ ઉપાયો કામ લાગશે. વધારે પડતી ઉધઈ લાગી ગયા પછી કોઈ પણ ઘરગથ્થુ ઉપાય કામ આપશે નહીં, કારણ કે જેમ સમય જતો જાય છે તેમ તેમ ઉધઈ નાની જીવાતમાંથી મોટા કીડામાં પરિવર્તન પામે છે અને એ મોટા કીડા ઘરગથ્થુ ઉપાયથી મરતા નથી. ત્યારે આવા સમયે તમારે પેસ્ટ કંટ્રોલનો સહારો જ લેવો પડે છે. મિત્રો, તમને અમારો વિડીયો કેવો લાગ્યો એ કમેન્ટ કરીને જરૂર જણાવજો. તેમજ વિડીયો રિલેટેડ જો કોઈ સજેશન હોય તો તે પણ તમે મને કમેન્ટ કરીને જણાવી શકો છો. અને જો તમને અમારો વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઈક અને શેર કરવાનું ભૂલતા નહીં. વિડીયો જોવા માટે ધન્યવાદ.